નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Lokvarta યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં માતા દુર્ગાના સ્વરૂપોની કથાઓ સાંભળવાના છીએ. મા દુર્ગાના નવ સ્વરૂપ છે, જેમાં આજે આપણે આ વિડીયોમાં એકથી પાંચ સ્વરૂપની કથાઓનો ઇતિહાસ જાણવાના છીએ. માતાના સ્વરૂપ કેવી રીતે પ્રગટ થયા, શું કારણ પ્રગટ થયા અને ક્યારે પ્રગટ થયા, તેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે શૈલપુત્રી. મા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે જન્મ લેવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું. વૃષભ પર બિરાજિત આ માતાજીના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. આ જ નવદુર્ગાઓમાં પ્રથમ નવદુર્ગા છે. પોતાના પૂર્વ જન્મમાં તે પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપે અવતર્યા હતા, ત્યારે તેમનું નામ સતી હતું. તેમના વિવાહ ભગવાન શંકરજી સામે થયા હતા. એક વખત પ્રજાપતિ દક્ષ એક બહુ મોટો યજ્ઞ કર્યો. તેમના તેમને બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રિત કર્યા, પરંતુ તેમને શંકરજીને આ યજ્ઞમાં નિમંત્રિત ન કર્યા. સતીએ જ્યારે સાંભળ્યું કે મારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેમને પોતાની આ ઈચ્છા શંકરજીને જણાવી. સઘળી વાતોનો વિચાર કર્યા બાદ શિવજીએ એમ તેમને કહ્યું, પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણા પર રુષ્ટ છે. પોતાના યજ્ઞમાં તેમણે બધા દેવતાઓને આમંત્રિત કર્યા, તેમના યજ્ઞ ભાગ પણ તેમને સમર્પિત કર્યા, પણ આપણે જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલાવી નથી. આવી પરિસ્થિતિમાં તમારે ત્યાં જવું કોઈ પણ રીતે શ્રેયસ્કર નહીં ગણાય. શિવજીના ઉપદેશથી સતીને કોઈ પ્રબોધ ન થયો. પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈને માતા અને બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ પણ રીતે ઓછી ન થઈ. તેમનો પ્રબળ આગ્રહ જોઈ ભગવાન શિવજીએ તેમને ત્યાં જવાની રજા આપી દીધી. પિતાના ઘેર પહોંચીને સતીએ જોયું, કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. બધા લોકોના મોં ચડેલા છે. કેવળ તેમની માતાએ સ્નેહથી તેમના હૃદય સરસા ચાપ્યા. બહેનોની વાતમાં વ્યંગ અને ઉપહાસના ભાવ ભરેલા હતા. પરિજનોના આ વ્યવહારથી તેમના મનમાં ઘણો ક્લેશ અને દુઃખ પહોંચ્યું. તેમને એ પણ જોયું કે ત્યાં ચતુર્દિક ભગવાન સદાશિવ પ્રત્યે તિરસ્કારનો ભાવ ભરેલો છે.
દક્ષે તેમના પ્રત્યે કંઈક અપમાનજનક વચનો પણ કહ્યા. આ બધું જોઈ સતીનું હૃદય ક્ષોભ, ગ્લાનિ અને ક્રોધથી તપી ઉઠ્યું. તેમને વિચાર કર્યો, ભગવાન શંકરની વાત ન માનીને મેં અહીં આવી બહુ મોટી ભૂલ કરી છે. તેઓ પોતાના પતિ ભગવાન શંકરના અપમાનને સહી ન શક્યા. યોગાગ્નિ દ્વારા પોતાના તે રૂપને તેમને તત્કાળ બાળીને ભસ્મ કરી નાખી. વ્રજપાત જેવી આ દારૂણ દુઃખદ બીના સાંભળી શંકરજીએ ક્રોધિત થઈ પોતાની જટાની લટમાંથી ગણ વીરભદ્રને મોકલી દક્ષના તે યજ્ઞનો સંપૂર્ણ વિધ્વંસ કરાવી નાખી. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના શરીરને બાળીને શૈલરાજ હિમાલયની પુત્રી રૂપે નવો જન્મ લીધો. તેઓ હવે શૈલપુત્રી નામે સુખ્યાત થયા. પાર્વતી, હેમવતી પણ તેઓના જ નામ છે. ઉપનિષદની એક કથા અનુસાર તેમને હેમવતી સ્વરૂપે દેવતાઓનો ગર્વ ખંડિત કર્યો હતો. શૈલપુત્રી દેવીનો વિવાહ પણ સદાશિવજી સાથે જ થયો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ શિવજીના અર્ધાંગના બન્યા. નવદુર્ગાઓમાં પ્રથમ શૈલપુત્રીનું દુર્ગા મહાત્મય અને શક્તિઓનું અનંત છે. નવરાત્રિ પૂજનમાં પ્રથમ દિવસે તેમની જ પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ પ્રથમ દિવસની ઉપાસના યોગીઓ પોતાના મનને મૂળાધાર ચક્રમાં સ્થિર કરે છે. અહીંથી જ એમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. યા દેવી સર્વભૂતેષુ શૈલરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જાણીશું નવદુર્ગાનું બીજું સ્વરૂપ, દેવી બ્રહ્મચારિણી. આવો તેમની કથા સાંભળીએ. માં દુર્ગાની નવશક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે. અહીં બ્રહ્મા શબ્દનો અર્થ તપ છે. બ્રહ્મચારિણી અર્થાત તપના ચારિણી, તપનું આચરણ કરનારા. કહેવાય છે કે વેદસ્થ તપો બ્રહ્મ, વેદ, તત્વ અને તપ બ્રહ્મ શબ્દના અર્થ છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય અને અત્યંત ભવ્ય છે. તેમના જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ રહે છે. પોતાના પૂર્વજન્મમાં જ્યારે તેઓ હિમાલયના ઘેર પુત્રી રૂપે અવતર્યા ત્યારે નારદના ઉપદેશથી તેમને ભગવાન શિવજીને પતિરૂપે પામવા અત્યંત કઠિન તપ કર્યું હતું. આ દુષ્કર તપને કારણે તેમને તપશ્ચારિણી અર્થાત બ્રહ્મચારિણીની નામથી અભિહિત કરાયા. એક હજાર વર્ષ સુધી તેમને માત્ર ફળ મૂળ ખાઈને વ્યતીત કર્યા. સો વર્ષ સુધી કેવળ શાક ખાઈને નિર્વાહ કર્યા. કેટલાક દિવસો સુધી કઠિન ઉપવાસ કરતા કરતા ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાના ભયાનક કષ્ટ સહ્યા. આ કઠિન તપસ્યા બાદ ત્રણ હજાર વર્ષ સુધી કેવળ જમીન પર ખરી પડેલા બીલીપત્રો ખાઈ અહર્નિશ ભગવાન શંકરની આરાધના કરતા રહ્યો.
તત્પશ્ચાત તેમને સૂકા બીલીપત્રો ખાવાનું પણ છોડી દીધું. કેટલાક હજાર વર્ષો સુધી તેઓ નિર્જળ અને નિરાહાર તપ કર્યા. પાંદડા ખાવાના છોડી દેવાના કારણે તેમનું એક નામ અપર્ણા પણ પડી ગયું. કેટલાક હજાર વર્ષોના આ કઠિન તપને કારણે બ્રહ્મચારિણીની દેવીનું પૂર્વજન્મનું એ શરીર એકદમ ક્ષીણ થઈ ગયું. તેઓ અત્યંત કૃશકાય થઈ ગયા. તેમની આ દશા જોઈ તેમના માતા મેના અત્યંત દુઃખી થઈ ગયા. તેમને આ કઠિન તપસ્યાથી વિરત કરવા માટે પોકાર કર્યો, ઉમા, અરે નહીં, ઓ નહીં. ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મનું એક નામ ઉમા પણ પડ્યું. તેમના આ તપને કારણે ત્રણેય લોકોમાં હાહાકાર થઈ ગયો. દેવો, ઋષિઓ, સિદ્ધરાજનો, મુનિઓ સવે સર્વે બ્રહ્મચારિણી દેવીના આ તપને અભૂતપૂર્વ પુણ્યકૃત્ય કહીને તેમની પ્રશંસા કરવા લાગી. અંતમાં પિતામહ બ્રહ્માજી આકાશવાણી દ્વારા તેમને સંબોધિત કરતા પ્રસન્ન સ્વરે કહ્યું, હે દેવી, આજ સુધી કોઈએ આવું કઠોર તપ કર્યું નથી. આવું તપ તમારાથી જ સંભવ હતું. તમારા આ અલૌકિક કૃત્યની પ્રશંસા ચારેકોર થઈ રહી છે. તમારા મનોકામનાના સર્વતો ભાવેન પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિ રૂપે પ્રાપ્ત થશે. હવે તમે તપસ્યાથી વિરત થઈ ઘેર પાછા કરો. તમારા પિતા શીઘ્રતાપૂર્વક તમને લેવા આવી રહ્યા છે. મા દુર્ગાનું આ દ્વિતીય સ્વરૂપ ભક્તોને, સિદ્ધોને અનંત ફળ આપનારું છે. તેમની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનના કઠિન સંઘર્ષમય તેમનું મન કર્તવ્ય પથથી કદી જ વિચલિત થતું નથી. મા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી તેમને સર્વત્ર સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના બીજા દિવસે એમના આ સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા યોગી તેમની ભક્તિ અને કૃપા પ્રાપ્ત થાય છે. નવદુર્ગાનું ત્રીજું સ્વરૂપ છે દેવી ચંદ્રઘટા. માં દુર્ગાજીની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘટા છે. નવરાત્રિની ઉપાસનાના ત્રીજા દિવસે એમના આ જ સ્વરૂપનું પૂજન, આરાધના કરવામાં આવે છે. તેમનું આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી હોય છે. તેમના મસ્તિષ્કમાં ઘંટ આકારનો અર્ધચંદ્ર છે. એ જ કારણે તેમને ચંદ્રઘટા દેવી પણ કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ સ્વર્ણ જેવો ચમકદાર છે. તેમના દસ હાથ છે. તેમના દસે હાથમાં ખડગ આદિ શસ્ત્ર છે.
તેમનું વાહન શિવ છે, સિંહ. તેમની મુદ્રા યુદ્ધ માટે ઉદ્ધત રહેનારી હોય છે. તેમના ગટ્ટ જેવા ભયાનક ચંડધ્વનિથી અત્યાચારી દાનવ, દૈત્ય, રાક્ષસ સદાય પ્રકંપિત રહે છે. નવરાત્રિની દુર્ગા ઉપાસનામાં ત્રીજા દિવસનું પૂજન મહત્વ અત્યધિક છે. આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે. મા ચંદ્રઘટાની કૃપાથી તેમને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓથી અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારના દિવ્ય ધ્વનિઓ સંભળાય છે. મા ચંદ્રઘટાની કૃપાથી સાધકના સ્મરક પાપ અને વિઘ્નો ટળી જાય છે. તેમની આરાધના સંગ ફળદાયી છે. તેમની મુદ્રા સદૈવ યુદ્ધ માટે અભિમુખ રહેવાની હોય છે. તેથી ભક્તોના કષ્ટનું નિવારણ તેઓ અત્યંત શીઘ્રતાથી કરી દે છે. માટે તેમનો ઉપાસક સિંહ જેવો પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. તેમના ગટ્ટનો ધ્વનિ કરાંતવેત શરણાગતની રક્ષા માટે નિનાદિત થઈ ઉઠે છે. આપણા મન, વચન, કર્મ અને કાયાને વિવિધ વિધિ વિધાન મુજબ સંપૂર્ણ પરિશુદ્ધ અને પવિત્ર કરી માં ચંદ્રઘટાના શરણાગત થઈ આપણે તેમની ઉપાસના આરાધનાના તત્પર થવું જોઈએ. તેમની ઉપાસનાથી આપણે સમસ્ત સાંસારિક કષ્ટોથી વિમુક્ત થઈ સહેજ પરમપદના અધિકારી બની શકીએ છીએ. આપણે નિરંતર તેમના પવિત્ર સ્વરૂપને ધ્યાનમાં રાખીને સાધના તરફ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણા આલોક અને પરલોક બંને માટે એમનું ધ્યાન પરમ કલ્યાણકારી અને સદગતિ આપનારું છે. મા દુર્ગાનું ચોથું સ્વરૂપ છે દેવી કૃષ્ણમાંડા. મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ છે કૃષ્ણમાંડા. પોતાની મંદ હળવી હંસી દ્વારા અણંદ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેમને કૃષ્માંડા દેવી નામથી અભિહિત કરવામાં આવે છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારે કોર અંધકાર જ અંધકાર પરિવ્યાપ્ત હતો, ત્યારે જ આ દેવીએ પોતાના ઈષત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી. માટે એ જ સૃષ્ટિના આદિ સ્વરૂપા આદિશક્તિ છે. તેમના પૂર્વે બ્રહ્માંડનું અસ્તિત્વ હતું જ નહીં. તેમનો નિવાસ સૂર્યમંડળના ભીતરી લોકમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ એમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા સૂર્ય સમાન જ દેદીપ્યમાન અને પ્રકાશિત છે. તેમના તેજની તુલના તેમનાથી જ કરી શકાય. અન્ય કોઈ પણ દેવી દેવતા તેમના તેજ અને પ્રભાવની સમાનતા કરી શકતા જ નથી. તેમના તેજ અને પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થતી રહે છે. બ્રહ્માંડની દરેક વસ્તુ અને પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ તેમની જ છાયા માનવામાં આવે છે. તેમને આઠ ભુજાઓ છે, તેથી તેઓ અષ્ટભુજા દેવીના નામે પણ પ્રખ્યાત છે.
તેમના સાત હાથોમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળપુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં સર્વે સિદ્ધિઓને નિધિઓ આપનારી જપમાળા. તેમનું વાહન શિવ, સિંહ. સંસ્કૃતમાં કૃષ્માંડા કોળાને કહે છે. બાલીમાં કૃષ્માંડાની બલિ એમને સર્વાધિક પ્રિય છે. આ જ કારણે તેઓ કૃષ્માંડા પણ કહેવાય છે. દેવી દુર્ગા. નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ દેવી સ્કંદ માતા. માં દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. આ ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેય નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમારને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું. તેમનું વાહન મયુર છે, તેથી તેમને મયુરાવાહન નામે પણ ઓળખવામાં આવે છે અને અભિહિત કરાયા છે. આજ ભગવાન સ્કંદ માતાના હોવાના લીધે માં દુર્ગાજીના આ સ્વરૂપને સ્કંદ માતા નામે ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિમાં પૂજાના પાંચમા દિવસે કરાય. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત હોય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ રૂપે તેમના ખોળામાં બેઠેલા છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. તેઓ જમણી બાજુની ઉપરની ભુજાઓ દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડી રાખે છે અને જમણી બાજુની નીચેની ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમના કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજામાં વરમુદ્રામાં છે, તેમજ નીચેવાળી ભુજામાં જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલું છે. તેમનો વર્ણ પૂર્ણત શુભ્ર છે. તેઓ કમળના આસન પર બિરાજમાન રહે છે. આથી તેમને પદ્માસની દેવી પણ કહેવામાં આવે છે. સિંહ પણ તેમનું વાહન છે. નવરાત્રિ પૂજનમાં પાંચમા દિવસે પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ અવસ્થિત માનવાવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓ લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો રહે છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈને પદ્માસનમાં મા સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધક પૂર્ણ સાધવાની સાથે ઉપવાસના તરફ વધવું જોઈએ. તેને પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિઓ એકાગ્ર રાખી સાધના પર આગળ વધતા રહેવું જોઈએ. દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આવી જ અવનવી વિડીયો જોવા માટે આપણી સાથે જોડાયેલા રહો. કમેન્ટ બોક્સમાં જય મા અંબે, જય ભવાની, જય આદ્યશક્તિ અવશ્ય લખો. આભાર.